Indianews Gujarat આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ આમ આદમી પાર્ટીના સમાચારથી. અરવિંદ કેજરીવાલની ધરપકડની આશંકા આમ આદમી પાર્ટીના નેતાઓએ વ્યક્ત કરી છે. આ વચ્ચે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલના ઘરની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસે ચારે તરફના રસ્તાઓ બંધ કરી દીધા છે. સીએમ હાઉસના સ્ટાફને પણ રોકવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડની આશંકા વચ્ચે તેમના ઘરની સુરક્ષા વધારી દેવામાં આવી છે. ના તો કોઈ મુખ્યમંત્રી હાઉસની બહાર આવી શકે છે કે ના તો કોઈ અંદર જઈ શકે છે. સાથે જ મુખ્યમંત્રી હાઉસ તરફ જતા રસ્તા પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. તમામ રસ્તાને બંધ કરી દેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આવાસના સ્ટાફને પણ રોકવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને ઈડીએ બુધવારે ત્રીજી નોટિસ મોકલી હતી, જેમાં પહેલાં બે નવેમ્બર અને એકવીસ ડિસેમ્બરે પણ દિલ્હીના મુખ્યમંત્રીને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. તેમણે ઈડી સામે હાજર થવાનો ઇનકાર કર્યો હતો. આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓએ બુધવારે કહ્યું કે તપાસ એજન્સી સવારે અરવિંદ કેજરીવાલના નિવાસસ્થાને દરોડા કરશે, ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી શકે છે.